હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જાણવાના છીએ કે એવા કયા કારણો છે કે જેના કારણે આપણા લીવરમાં ઝેરી તત્વો છે તે ભેગા થઈ જાય છે. તેની સાથે સાથે આપણે લોકો એ પણ સમજીશું કે આવા ઝેરી તત્વોયુક્ત ગંદકી છે તે આપણા લીવરમાં જમા થવાથી આપણું શરીર છે તે કયા પ્રકારના લક્ષણો છે તેને દર્શાવે છે. તેની સાથે સાથે એવી કઈ વસ્તુઓ છે જેને ખાવાથી આપણું લીવર છે તેને સંપૂર્ણપણે ડિટોક્સ કરી શકાય છે. અને હા, આયુર્વેદમાં સૂચવેલી એવી ત્રણ વસ્તુઓ કે જેનું નિયમિત સેવન કરવામાં આવે તો તેનાથી આપણા લીવરની અંદર રહેલી તમામ ગંદકી છે તેને સંપૂર્ણપણે સાફ કરી શકાય છે. મિત્રો, આ માટે સૌથી પહેલા તો એ વસ્તુ સમજી લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે લીવરની સફાઈ શા માટે જરૂરી છે. મિત્રો, એક નાનકડા ઉદાહરણથી સમજાવવાનો પ્રયત્ન કરું તો માની લો કે એક કપડું છે કે જેના વડે આપણે લોકો બારી, દરવાજા અને દિવાલો છે તેને સાફ કરીએ છીએ. હવે એ કપડું પોતે જ જો ગંદકીથી ભરેલું હશે, પોતે જ ગંદુ હશે, તો તે બારી, દરવાજા કે દિવાલોને સારી રીતે સાફ નથી જ કરવાનું. બસ આ જ વસ્તુ આપણા લીવર સાથે પણ છે. લીવર છે તે શરીરના અન્ય અંગોની ચોખ્ખાઈનું કાર્ય કરે છે, તેને સ્વચ્છ કરવાનું કાર્ય કરે છે. હવે જો લીવર પોતે જ ગંદકીથી ભરેલું હશે તો શું આ કાર્ય સારી રીતે કરી શકશે? અને એટલા માટે જ જો મિત્રો લીવર પોતાનું કાર્ય યોગ્ય રીતે નહીં કરી શકે તો તેનાથી બનશે એવું કે આપણા શરીરની અંદર ગંદકી છે તે ધીમે ધીમે જમા થવા લાગશે અને તેના પરિણામ સ્વરૂપે શરીરમાં ઘણી ભયાનક બીમારીઓ થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે વધી જાય છે. હવે સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં કે જો લીવર યોગ્ય રીતે કાર્ય નહીં કરે તો આપણા શરીરને નુકસાન તો થશે જ, પરંતુ તમને એ પણ જણાવી દઉં કે લીવર છે તે આપણા શરીરમાં જુદા જુદા 500થી વધારે પ્રકારના કાર્યોને સંતુલિત એટલે કે નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. હવે મિત્રો તમને લોકોને એ પણ જણાવી દઉં કે જ્યારે આ લીવરની અંદર કાંઈક ગડબડી સર્જાય છે ત્યારે કેવા કેવા લક્ષણો છે તે જોવા મળે છે. મિત્રો, જ્યારે તમારા ચહેરા પર કાળા ડાઘ જોવા મળે છે અથવા તો તમારા વાળ છે તે અકાળે જ સફેદ થવા લાગે છે, એનો મતલબ કે નાની ઉંમરમાં જ તમારા વાળ સફેદ થવા લાગે તો એ સ્પષ્ટ સૂચન કરે છે કે તમારા લીવરની અંદર ગરમી છે તે ખૂબ જ વધારે વધી ગયેલી છે. સાથે સાથે મિત્રો લીવર છે તે ચરબીને તોડવાનું કાર્ય કરે છે. હવે તમારા શરીરની ચરબી ખૂબ જ વધારે વધી ગઈ છે અને તે ઘટી નથી રહી તો તે સ્પષ્ટ સૂચન કરે છે કે લીવરને ડિટોક્સ કરવાનો એટલે કે અંદરથી ચોખ્ખું કરવાનો સમય ચોક્કસથી આવી ગયો છે. મિત્રો, એ જ રીતે આગળ વાત કરવા જાઉં તો લોહ તત્વના શોષણમાં પણ લીવર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એનો મતલબ તમારા શરીરમાં જો લોહીની ઉણપ થવા લાગી છે તો ચોક્કસથી તમારે તમારા લીવર પર ધ્યાન દેવાની ખૂબ જ વધારે જરૂર છે.
સાથે સાથે જ્યારે લીવરમાં ગડબડી સર્જાય છે ત્યારે કેવા કેવા ચિહ્નો આપણને જોવા મળે છે એ જણાવી દઉં તો શરીરમાં તમને લોકોને હંમેશા થાક લાગેલો રહે છે, તેની સાથે સાથે મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તેવો અહેસાસ થાય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમારી ત્વચા છે તે પીળી પડી ગયેલી હોય એવું લાગે છે. સાથે સાથે તમારા મૂત્રનો રંગ છે તે ઘાટો પીળાશ પડતો આવવો, સાથે સાથે ભૂખ ન લાગવી, પગમાં કે અન્ય ભાગોમાં તમને લોકોને સોજા આવવા, ટ્રાઇગ્લિસરાઇડ છે તેનું લેવલ, તેનું સ્તર છે તે વધી જવું, ખંજવાળ આવવી અને મળનો રંગ છે તે કેસરિયા જેવા રંગનો એટલે કે ઓરેન્જીસ કલરનો બની જાય તો આ તમામ લક્ષણો છે તે સ્પષ્ટ સૂચન કરે છે કે હવે સમય આવી ગયો છે, તમારે લોકોએ તમારા લીવર પર ધ્યાન દેવાની જરૂર છે. અને મિત્રો, જો આ લક્ષણોને સમયસર ધ્યાને ન લેવામાં આવે તો તે ભવિષ્યમાં ગંભીર બીમારીઓનું સ્વરૂપ ધારણ કરી શકે છે. પણ મિત્રો, આમ તો કહેવા જાઉં ને તો તમારું લીવર છે તે ખૂબ જ વધારે મજબૂત હોય છે, પણ જ્યારે તેની પાસેથી ક્ષમતા કરતાં વધારે કાર્ય લેવામાં આવે ને ત્યારે આવી સમસ્યાઓ થાય છે. હવે પ્રશ્ન એવો થાય કે ક્ષમતા કરતાં વધારેનો મતલબ શું? તો આના માટે આપણે હવાનું અને પાણીનું પ્રદૂષણ છે તેને બાદ પણ કરી દઈએ તો આલ્કોહોલ છે એટલે કે દારૂ છે તેનું વધારે પડતું સેવન કરવું, ધૂમ્રપાન વધારે માત્રામાં કરવું, તેની સાથે સાથે પેસ્ટિસાઇડ્સ એટલે કે કેમિકલયુક્ત દવાઓવાળો ખોરાક એટલે કે એવા શાકભાજી છે તેનું વધારે માત્રામાં સેવન કરવું, આ ઉપરાંત રિફાઇન્ડ તેલનો ઉપયોગ કરવો, વધારે પડતી દવાઓનું સેવન કરવું અને તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો વધારે પડતા બહારના પડીકાઓ છે, જંક ફૂડ છે તેનું વધારે માત્રામાં સેવન કરવામાં આવે તો આ બધી વસ્તુઓ એવી છે કે જે આપણા લીવરને માત્ર ને માત્ર નુકસાન કરવાનું કાર્ય કરે છે. મિત્રો, સામાન્ય રીતે જેમ જેમ તમે લોકો અનહેલ્ધી ખોરાકનું સેવન વધારતા જશો તેમ તેમ તમારા લીવરને આ ગંદકીને સાફ કરવી વધારે ને વધારે કઠિન બનતી જશે. તે જ રીતે તમે લોકો જ્યારે ગુસ્સો કરો છો તો તેની પણ સીધી જ અસર તમારા લીવર પર થાય છે. સાથે સાથે તમે એક ઊંડી અને સારી ઊંઘ લો છો ત્યારે તમારું શરીર છે તે આપમેળે અંદરથી ચોખ્ખાઈ શરૂ કરે છે. પણ હવે આ ઊંઘ લેવાનું જ તમે લોકો જ્યારે ટાળો છો ત્યારે પણ તમારા લીવરને માત્ર ને માત્ર નુકસાન જ થાય છે. મિત્રો, પહેલી અને મહત્વની વાત તો એ છે કે તમે લોકો જો આ લીવર પર ભાર કરનારી વસ્તુઓ જે હમણાં જણાવી એનું સેવન ધીમે ધીમે ઘટાડતા જશો તો તમારું લીવર છે તે આપમેળે જ સારી રીતે કાર્ય કરવા લાગશે. પણ છતાં પણ જો તમે લોકો તમારા લીવરને અંદરથી એકદમ ચોખ્ખું કરવા માંગો છો તો આયુર્વેદની સંહિતાઓમાં આના વિશે જુદી જુદી વસ્તુઓનો, ઘણી બધી વસ્તુઓનો ઉલ્લેખ કરેલો છે. અને આજના આ વિડીયોમાં હું તમારા માટે એ બધી વસ્તુઓમાંથી ત્રણ એવી વસ્તુઓ લઈને આવ્યો છું કે જે સરળતાથી મળી રહેશે, કિંમતમાં સસ્તી છે અને કદાચ તમારા ઘરમાં પણ એ વસ્તુઓ ઉપલબ્ધ છે.
મિત્રો, તેમાં નંબર 1 ઉપર જે વસ્તુને સ્થાન આપેલું છે તેનું નામ છે શેરડીનો રસ. જી હા મિત્રો, તમે લોકો પણ રોજે રોજ શેરડીનો રસ 15 દિવસ સુધી પીશો તો તમારા લીવરને લગતી મોટાભાગની સમસ્યાઓ છે તે દૂર થઈ જશે અને આ વાત આજે અભ્યાસો પરથી પણ સાબિત થઈ ચૂકી છે. અને એટલા માટે જ જ્યારે કોઈ વ્યક્તિને કમળો થાય છે ત્યારે ડૉક્ટર પણ તેમને શેરડીનો રસ છે તે પીવાની સલાહ આપે છે. મિત્રો, શેરડીના રસમાં હાજર એન્ટીઓક્સિડન્ટ છે તે લીવરને અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે શેરડીનો રસ છે તેનો મોટો ફાયદો એ છે કે તે જુદા જુદા પ્રકારના ઇન્ફેક્શનથી પણ લીવરને બચાવે છે. આ ઉપરાંત તે બિલીરુબિનના સ્તરને પણ જાળવી રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. હા મિત્રો, એ પણ જણાવી દઉં કે શેરડીના રસમાં જો આદુ અને લીંબુનો રસ ભેળવી દેવામાં આવે તો તેનાથી તેના ગુણોમાં ઘણો ઘણો વધારો થઈ જાય છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો શેરડીનો રસ છે તે સવારનો નાસ્તો લો છો તો તેના 1 કલાક પહેલાં ભૂખ્યા પેટે પીવો જોઈએ, અથવા તો તમે બપોરે પીવાનો આગ્રહ રાખો છો તો બપોરનું લંચ લઈ લીધું એટલે કે બપોરનું ભોજન કરી લીધું તેના 3થી 4 કલાક બાદ તમારે લોકોએ પીવો જોઈએ. શા માટે? કારણ કે કિંમતમાં તો સસ્તો છે જ, સ્વાદિષ્ટ પણ છે અને આપણા સ્વાસ્થ્ય માટે, ખાસ તો આપણા લીવરના સ્વાસ્થ્ય માટે ખૂબ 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 જ વધારે ઉપયોગી અને ફાયદાકારક છે. મિત્રો, અહીં નંબર 2 ઉપર જે વસ્તુને સ્થાન આપેલું છે તેનું નામ છે ભૃંગરાજ આસવ. જી હા મિત્રો, ભૃંગરાજ આસવ છે તે આયુર્વેદની જુદા જુદા પ્રકારની 20થી પણ વધારે જડીબુટીઓને ભેળવી અને બનાવવામાં આવે છે. અને ભૃંગરાજ આસવ છે તે આપણે વાળને લગતી કે પછી ત્વચાને લગતી તમામ પ્રકારની સમસ્યાઓમાં ખૂબ જ વધારે ઉપયોગી છે, કારણ કે તેની સીધી જ અસર આપણા લીવર પર થાય છે અને આજે આ બાબત છે તે સંશોધનો દ્વારા સાબિત પણ થઈ ચૂકી છે. મિત્રો, આ માટે તમારે લોકોએ 4 ચમચી જેટલું ભૃંગરાજ આસવ અને તેની સાથે સાથે 4 ચમચી જેટલું પાણી, બંને વસ્તુઓને મિશ્ર કરી અને જમ્યા પછી આનું સેવન કરવાનું છે દિવસમાં માત્ર એક જ વાર, અને બસ પૂરતું છે તમારા માટે એક બોટલ તમારા લીવરને ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ બનાવવા માટે. ભૃંગરાજ આસવ છે તે તમે ઓફલાઈન કે ઓનલાઈન ગમે તે રીતે મંગાવી શકો છો. કોઈ પણ એક કંપનીનું તમને ગમે તે ભૃંગરાજ આસવ છે તેને ઓર્ડર કરી શકો છો. મિત્રો, ત્યારબાદ ત્રીજા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે કડું. જી હા મિત્રો, કે જેને આપણે કડું કરિયાતું અથવા તો તેને હિન્દીમાં કુટકી તરીકે પણ ઓળખીએ છીએ. તેમાં કરિયાતું નથી લેવાનું પણ માત્ર કડું લેવાનું છે. આ કડું છે તે સ્વાદમાં આમ તો કડવું, તાસીરમાં ઠંડુ અને પોતાની એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટીના કારણે, એન્ટી માઇક્રોબિયલ ગુણ છે તેના કારણે તેને આયુર્વેદમાં લીવર માટેની સર્વશ્રેષ્ઠ દવા ગણવામાં આવી છે. મિત્રો, એક અભ્યાસ કરવામાં આવ્યો કે જેમાં એક સ્વસ્થ ઉંદરના લીવરમાં થોડા ઝેરી તત્વો છે તેનો ઉમેરો કરવામાં આવ્યો અને ત્યારબાદ તેને થોડું કડવું આપવામાં આવ્યું તો જોવા મળ્યું કે તેના લીવરમાં ખૂબ જ ઝડપથી અને સારો એવો ફેરફાર છે તે આપણને જોવા મળ્યો. અને એટલા માટે જ મિત્રો, ઘણી બધી લીવરને લગતી સમસ્યાઓમાં, લીવરને લગતી બીમારીઓમાં કડુનું સેવન છે તે સૂચવવામાં આવે છે. મિત્રો, કડું છે તે સંપૂર્ણપણે સલામત વસ્તુ છે, આની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ છે તે જોવા મળતી નથી. તો મિત્રો, તમે લોકો પણ સવારે નાસ્તો કરો છો તેના 1 કલાક પહેલા અડધી ચમચી જેટલું કડું અને અડધી ચમચી જેટલું મધ લઈ બંને વસ્તુઓને મિશ્ર કરી અને તેનું સેવન કરવાનું છે. અને આ રીતે 15 દિવસ આનું સેવન કરી લો, તમારું લીવર છે તે સંપૂર્ણપણે ડિટોક્સ થઈ જશે, અંદરથી તેની સફાઈ થઈ જશે. મિત્રો, આ તો વાત થઈ એવી ત્રણ વસ્તુઓની કે જે આયુર્વેદમાં પણ આપણા સ્વાસ્થ્ય માટે, આપણા લીવર માટે સૂચવેલી છે. પણ સાથે સાથે આપણને એ વસ્તુઓની પણ ખબર હોવી જોઈએ કે જે વસ્તુઓ પણ આપણા લીવરને ફાયદો કરી શકે છે. જેમ કે તમે લોકો રાત્રે સુવા જાઓ છો તો ત્યારે એક ગ્લાસ ગાયનું, દેશી ગાયનું શુદ્ધ દૂધ લઈ અને તેની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને પીવો છો તો તે પણ તમારા લીવર માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. ત્યારબાદ મેથી છે, આદુ છે અને ગોળ છે, આ એવી વસ્તુઓ છે કે જે પણ આપણા લીવર માટે ફાયદાકારક માનવામાં આવેલી છે. મિત્રો, તેની સાથે સાથે તમને વાત કરવા જાઉં તો ફળો છે તો તેમાં નાશપતિ છે, નાળિયેર છે, કેરી છે, આમળા છે. આ ઉપરાંત જાડા અનાજ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે. તેની સાથે સાથે ઋતુ અનુસાર આવતા તમામ પ્રકારના ફળો અને શાકભાજી છે, સાથે સાથે જુદા જુદા પ્રકારના બીજ છે અને જુદા જુદા પ્રકારના ડ્રાયફ્રૂટ્સ છે, તેનું સેવન કરવાથી પણ આપણું લીવર છે તે તંદુરસ્ત રહે છે. ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો બહારથી તમે કોઈ પણ શાકભાજીને લાવો છો તેને બેકિંગ સોડાવાળા પાણીમાં ધોઈ લેવા જોઈએ કે જેથી તેમાં રહેલા પેસ્ટિસાઇડ્સ છે તે સંપૂર્ણપણે નિકાલ થઈ જાય. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો હંમેશા તમે લોકો રસોઈ બનાવવા માટે રિફાઇન્ડ તેલનો ઉપયોગ નથી કરવાનો. તેની જગ્યાએ તમે ગુજરાતમાં જ રહો છો તો તમારે લોકોએ ચોક્કસથી મગફળીનું શુદ્ધ સિંગતેલ છે તેનો ઉપયોગ કરવો જોઈએ, તે આપણે તાસીરને પણ સૂટ કરે છે. સાથે સાથે ઓછામાં ઓછો રોજનો 20થી 25 મિનિટનો વ્યાયામ કરવો જોઈએ, જેમાં તમે કપાલભાતી છે, અનુલોમ વિલોમ છે, સૂર્ય નમસ્કાર છે, આવા જુદા જુદા પ્રકારના યોગ અને પ્રાણાયામ છે તે કરી શકો છો. જો મિત્રો આ રેગ્યુલર તમારી જિંદગીમાં ઉમેરી દેશો તો તેનાથી તમારા લોકોના શરીરમાં કોઈ જ પ્રકારની બીમારી નહીં આવે અને તમારું લીવર છે તે પણ સંપૂર્ણપણે સ્વસ્થ અને તંદુરસ્ત બની જશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપણે આજના વિડીયોમાંથી કંઈક ને કંઈક તો નવું ચોક્કસથી જાણવા મળ્યું જ હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.